સૌ પ્રથમ આપનું હાર્દિક સ્વાગત છે અમારા channel four K Animals Videos Only પર, જ્યાં કુદરતની અનોખી સુંદરતા અને જંગલના અદ્ભુત જીવજંતુઓને આપણે સૌથી ઉત્તમ four K ultra H D ક્વોલિટીમાં માણીશું. આજે આપણે લઈ જઈશું એક વિશિષ્ટ સફરે, જ્યાં દુનિયાના સૌથી મનમોહક અને આશ્ચર્યજનક દસ પ્રાણીઓને તેમના કુદરતી પર્યાવરણમાં જોવાનું અને જાણવા મળશે. ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ જંગલનો રાજા શિહા. સૂર્યની સોનેરી કિરણોમાં ઘાસના મેદાનોમાં ગૌરવભેર ચાલતો એક ભવ્ય સિંહ. તેની તાકાત અને શાનદાર આકાર જોઈને કોઈ પણ દંગ રહી જાય. પછી આવે છે ઝડપનો જાદુગર ચીતા. આફ્રિકન મેદાનોમાં પવન જેવી ઝડપથી દોડતો તેની દોડના દ્રશ્યો કદાચ દુનિયાના સૌથી સુંદર અને ઉર્જાવાન લાગે. આપણે આગળ વધીએ તો જોઈશું વિશાળ હાથીઓનું જૂથ. શાંત રીતે નદી પાર કરતા ઉપરથી પક્ષીઓ ઉડાન ભરે છે અને વાતાવરણને આકર્ષક બનાવી દે છે. થોડી દૂર અમેઝોનના ઘન જંગલમાં રંગીન મેકાવ્સ પંખીઓ ઉડાની મજા માણી રહ્યા છે. તેમના ચટાકેદાર રંગો અને ઉર્જાથી ભરેલો દ્રશ્ય આંખોને મંત્રમુગ્ધ કરી દે છે. પછી આપણે જઈશું એક શીતળ અને શાંતિમય વનપ્રદેશમાં, જ્યાં એક સુંદર સફેદ વાઘ પાણીના ઝરણા પાસે આરામ કરે છે. કુદરતના શાનદાર રંગો અને શાંતિ અહીં અનુભવાય છે. હવે ચાલો જલસમુદ્ર તરફ, જ્યાં રમૂજી ડોલ્ફિન્સ પાણીમાંથી ઊંચા ઉછળી રહ્યા છે. તેમની મસ્તી અને ખુશી જોઈને દરેકના ચહેરા પર સ્મિત આવી જાય એવું છે. <laughs> જંગલમાં આગળ વધતા આપણે જોશું લાલ પાંડા, એક નાનું પરંતુ ખૂબ જ સુંદર અને મનમોહક પ્રાણી, જે પાંદડા ભરેલા વૃક્ષની ડાળીઓ પર બેઠો છે. તેની નિર્દોષ નજર આપણને આનંદ આપે છે. અત્યંત દુર્લભ અને રહસ્યમય પ્રાણી હિમપંથમાં રહેતો સ્નો લેપર્ડ જમેકા ઠંડીમાં પથરીલા પહાડોમાં થનગનતો જોવા મળે છે. તેનો ગૌરવભર્યો દ્રષ્ટિકોણ અને શીતલ વાતાવરણ એક અદ્વિતીય અનુભવ આપે છે. હવે આપણે પહોંચીશું આફ્રિકાના સપાટ મેદાનોમાં, જ્યાં ઊંચા જિરાફ વૃક્ષોની પાંદડીઓ ખાઈ રહ્યા છે. સૂર્યાસ્તના સુવર્ણ કિરણોમાં તેમનું દ્રશ્ય અદ્ભુત લાગે છે.
અને અંતે ચાલો ઊંડા સાગર મંથનમાં, જ્યાં વિશાળ દરિયાઈ કાચબાઓ તૈરતા જોવા મળે છે. શાંત અને મધુર રીતે કોરલ રીફની આસપાસ તરતા આ કાચબાઓ પ્રકૃતિના સત્ય અને શાંતિનું પ્રતીક છે. પ્રકૃતિના દરેક જીવમાં કંઈક ખાસ છે, તેમની પોતાની એક અનોખી જગ્યા છે. ચાલો આપણે મળીને વાઇલ્ડ લાઈફને પ્રેમ કરીએ, તેમને સુરક્ષિત રાખીએ અને કુદરતની આ બધી ભવ્યતાને જીવનભર માણીએ.
આવા જ વધારે પ્રાણીઓના સુંદર વિડિયોઝ માટે four K Animals Videos Only ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમે તો લાઇક કરો અને કમેન્ટમાં જણાવો કે તમને કયું પ્રાણી સૌથી વધુ પસંદ આવ્યું.